ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મિત્રો. બહુ જ વહેલી સવાર છે અને હું એકલી જ જાગી છું, બીજા બધા સૂતા છે હજી. પણ જે વ્યૂ છે ને એટલો મસ્ત છે, તો મેં કીધું જો એ નીકળી ના જાય ને એની માટે હું તમને પહેલાં બતાવી દઉં. તો જો આ બાજુ મસ્તીને એકદમ પહાડ પહાડ દેખાય છે, એકદમ જોરદાર વ્યૂ છે. અને આ બાજુ, આ બીજી બાજુ છે કિલ્લાની, તો ત્યાં આમ જોઈ લો, બધી બાજુ બસ પહાડ જ પહાડ છે, કોઈ અવાજ નહીં, ચકલા બોલે એના પણ અવાજ આવે. આમ એકદમ સૂધિંગ એન્વાયરમેન્ટ છે અને બહુ જ મજા આવી જાય એવું છે. ટૂંકમાં વહેલા ઉઠીને બેઠા હોય તો એટલી આમ નીરવ શાંતિનો અનુભવ થાય ને. તો જાગી છું, થોડીક વાર બેસું અહીંયા અને પછી બધા જાગશે એટલે બ્રેકફાસ્ટ બ્રેકફાસ્ટ કરીને આજનું પ્લાનિંગ શું છે તમને કહીશ. મે બી સિટીમાં ફરવા જવાના છીએ, પણ આઈ એમ not sure. તો હાલો બધા ભેગા થાય પછી કંઈક પ્લાન થાય પછી તમને જણાવશું કે શું કરીએ છીએ. બાકી વ્યૂઝ જોઈ લો, એકદમ મસ્ત છે, એકદમ આમ કિલ્લામાં આવ્યા હોય ને એવું છે આખું. જો ગેટ એવો છે, પછી આખો કિલ્લો એવો છે. અમે ઉપર અહીંયા બીજા માળ પર છીએ. આ બાજુ અમારા બધાના રૂમ્સ છે. બહુ જ એકદમ બ્યુટીફુલ પ્રોપર્ટી છે આ. મને કોઈ એવું ફેન્સી કંઈ જ નહીં, બધું ગ્રાઉન્ડેડ, આપણે આમ ગામડાના ઘરો કેવી રીતે હોય એવી રીતની આખી પ્રોપર્ટી બનેલી છે, પણ મજા આવી જાય એવું છે. તો હાલો મળીએ પાછા જલ્દી, જે પણ કરશું એ તમને બતાવશું. અમારા બેન એવા છે ને, ઉઠ્યા ભેગા ભૂખ લાગી હતી તો જો બ્રેકફાસ્ટ કરવા આવી ગયા છે ને. આ કાલે બતાવ્યું તો ને આજે પાછું બતાવી દઉં. એટલું મસ્ત ઇન્ટિરિયર કર્યું છે ને, જોરદાર છે એકદમ. જો નિશાબેન, શું લ્યો છો ખાવામાં? ફ્રૂટ્સ લે છે. હાલો તો જો અહીં ફ્રૂટ્સ લેવાય છે અને ઘણી બધી વસ્તુ છે. ઇડલી સંભાર છે, આલુ પરોઠા છે, ઢોસા છે, ઉપમા છે અને ઘણી બધી વસ્તુ છે. કા બ્રેડ ને એવું બધું એ છે. તો હવે જેને જે ભાવશે એ ખાવાનું, રાઈટ? હાલો, ફ્રૂટથી શરૂઆત નિશાબેનની થઈ ગઈ છે. હું હજી રાહ જોઉં છું કે બધા થોડાક ઉઠી ઉઠીને આવે ને તો કંઈક બધા ભેગા બેસે તો વધારે મજા આવે. તો હવે બહારનો વ્યૂ આજ તો એન્જોય કરતા કરતા નાસ્તો કરવો છે કા? હાલો, હજી સુધી આટલા લોકો આવ્યા છે ઉઠીને બ્રેકફાસ્ટ કરવા માટે. અને કેવો જોરદાર બ્રેકફાસ્ટ છે ને ભાઈ, મજા આવી જાય એવો છે. હા, ધરાઈને ખાઈ લેજો, કોઈ માગતા નહીં પાછા ત્રણ વાગ્યા સુધી.
ફાઇનલી ભાઈ જો નીંદર ઉડી ગઈ છે મારી બધાની છેલ્લે લાસ્ટ. અને નાસ્તો જો ઢગલા મોટે નાસ્તો ભરી લીધો છે ફૂલ.
અમે બધા મોડા ઉઠવા વાળા.
આ આ બે અને અમે બે, અમે બે તો નહીં પણ હું કા આ બે વેલા ઉઠવા વાળા, આ વેલી
મોઢું તો બતાવ.
આ તો અમે નહીં, આજે તો અમે નહીં ઉઠ્યા.
ના પાડે.
આજે બધાને એવી મજા આવી ગઈ ને સુવાની.
હમ
વેકેશન પર આવ્યા હોય તો એમ જ હોય ને.
અને વ્યૂ જો પાછળ જોરદાર.
તો મસ્ત નાસ્તો એકદમ પેટ ભરીને કર્યા પછી અમે આવી ગયા છે અહીં ગેમ ઝોનમાં. જો ફૂલ ટેબલ છે અને બીજી બે ત્રણ ગેમ છે તો રમે છે. જો અહીં છોકરાઓ સવાર સવારમાં ઉઠીને સીધી ગેમ.
હમ
તો મસ્ત નાઈન ધોઈને રેડી થઈ ગયા છે અને આજના બધાના લુક્સ બતાવી દઉં. નિશાબેનનો લુક જોઈ લ્યો, દર્શુનો જોઈ લ્યો.
સિમ્પલ હે આપણો મારો.
કઈ નહીં, વેકેશન ઉપર આવ્યા હોય એવો છે, મસ્ત. મારો બતાવી દે.
જોઈ લ્યો ભાઈ, આનો લુક જોઈ લ્યો, પ્રિન્સેસ પ્રિન્સેસ સિન્ડ્રેલા.
તો હવે અમે જઈએ છીએ ઉદયપુર સિટીમાં ફરવા, ક્યાંક લેક બેક જોવા.
હમ
નિશાબેને કંઈક જગ્યાઓ ગોતી છે, ત્યાં જાશું, આટો મારશું ને મસ્ત જાય. હાલો નીકળી, ક્યાં લઈ જાય છે ને કેવી જગ્યા છે તો જાય પછી ખબર પડશે.
હમ બાકી અહીંયા બેહવાનું નથી થતું, બરાબર ને?
એકવાર એમ એકવાર અમે આવ્યા હતા ઉદયપુર, તો અમે એમ તો ઘણી બધી જગ્યા જોઈ છે, પણ જોઈ હવે નિશા ન્યા ન્યા લઈ જાય છે કે ક્યાંક અલગ લઈ જાય છે કે હું ગોઈતું છે એને, એની જગ્યા હોય તો એ કઈ ફરક નથી પડતો.
હમ
ફરશું ને મજા કરશું. ચાલો,
મજા કરશો ભાઈ. જાતા હતા આપણે પિચોલા લેક, બરાબર? રસ્તામાં એક એવી ખબર પડી કે ફેમસ કચોરીની દુકાન હે, તો જો કચોરી ખાવા આવ્યા, નિશાને બહુ મજા આવી. કા ભાઈ, મને થોડી ખાટી ખાટી લાગી.
ચટણી થોડીક ખાટી.
તને?
જો અમે પહોંચી ગયા હતા દૂધ તલાઈ લેક, અને અહીંથી થોડુંક આગળ ચાલીને જાય ને તો પિચોલા લેક આવે.
હમ
તો ચાલીને
લેક જ લેક છે અહીંયા તો ઉદયપુરમાં તો નકરા બધા.
કહેવાય જ છે ને કે જીલો કા જીલો કા શહેર હું કે જીલો કી નગરી, મતલબ કે બહુ જ અહીંયા તળાવ જ તળાવ છે.
ઝીલો કી નગરી ઉદયપુર.
અને આ રહ્યા જો નિશાબેન. તો અહીંથી થોડાક આગળ ચાલીને પિચોલા લેક.
નિશાબેન, અરે ભાઈ, હું તો ગાડી હાકી હાકીને કંટાળી ગયો અહીંયા. હવે એટલું ટ્રાફિક, એટલું નાની નાની હાવ હાકડી ગલી.
બહુ ટ્રાફિક છે, અમદાવાદથી વધારે છે ટ્રાફિક એવું છે.
અમદાવાદ તો બહુ મજા આવે ગાડી હાંકવાની.
તો આવી ગયા હતા આપણે લેક પિચોલા, અને આવો કંઈક વ્યૂ છે જે આપણે અમદાવાદમાં કાંકરિયા છે એવું છે કા.
કા કરીએ જેવું હે,
અને બીજી વસ્તુ એક મસ્ત છે કે આમ જો આ દેખાય પહાડો જે જોવાની મજા આવે ને, એ સીનરી જોવાની બહુ મજા આવે.
પહાડો મસ્ત. એ એક વસ્તુ સારી.
પણ નિશાબેનને એક વસ્તુ આપણે એક શીખવાડવાની છે આજે, કે આપણે કોઈક અમદાવાદમાં ફરવા આવ્યું હોય ટુરિસ્ટ, એમ સર્ચ કરે કે અમદાવાદમાં ફરવા લાયક જગ્યા બતાવો, હા તો શું આવે નિશા?
હા હા, best place to visit in Ahmedabad લખે કોક તો
કાંકરિયા આવે કે ના આવે? અને આપણે કાંકરિયા જાય તો શું હોય અહીંયા, કઈ મજા આવે? તો એવું હોય પિચોલા બતાવે, પણ પિચોલામાં આવીએ તો કઈ,
એ તો આપણે આપણે માણસો ભેગા હોય એટલે મજા આવે, બસ ગમે આવે, બરાબર ને?
હા જ્યાં આપણે
It's not about the place.
Hmm it's about the people.
it's about the people.
હા,
તો મજા આવી ને તને તારા જીજાન માર જોડે આવવાની?
Yeah.
મને ના મજા આવી યાર,
નિશા જોડે આવી હતી તો મજા આવી જોઈએ તને.
આવે જ ને
ઉદયપુરમાં ઘણી એવી પ્લેસીસ છે કે જ્યાં છે ને હાઇક કરીને ટૂંકમાં જે આ બધા પહાડ દેખાય છે ને એ ચડીને તમે કંઈક વ્યૂ હોય કે કંઈક એવો પેલેસ કે કંઈક હોય જોવા જઈ શકે, પણ એના માટે સવારે વહેલા ઉઠીને નીકળવું પડે હાઇકિંગ માટે.
પડે,
નિશાબેન, નેક્સ્ટ ટાઈમ એવું કંઈક કરશું.
આખો દિવસ જોઈએ.
તો અત્યારે હવે અમે લોકો એક મસ્તીનું કેફે છે જ્યાં અમે કાલ રાતે ડિનર કરવા ગયા હતા ને, એની નીચે જ છે, ત્યાંથી થોડા ડેઝર્ટ ને એવું ખાવાના છીએ અને ઓલા લોકો માટે લઈ જવાના છીએ. તો એવી રીતનો હવે કંઈક કાર્યક્રમ છે અને પાછા જશું રિસોર્ટે, કેમ કે ત્યાં બહુ મસ્ત લોકેશન છે, તો ફોટોગ્રાફી બહુ મસ્ત થાય એમ હતી ત્યાં.
હમ
તો એ કંઈક કરશું, ફોટોથી નિશાબેન ખુશ થઈ જવાના, બરાબર ને?
હમ ખુશ થઈ જવાના.
નિશા કહે મને કેમ આટલું અટેન્શન આપવે, અમારી નાની બેન એટલે અમારા છોકરા જેમ સાચવીએ, બરાબર ને?
છોકરું અમારું છોકરું જ છે, એટલે અમારા બે નું છોકરું જ છે ખરેખર, એવું જ છે નહીં?
તે એટલે એને આટલું અટેન્શન આપીએ છીએ. ઝીણકા બે હોય આપણાથી તો એને આપણે છોકરાને જેમ સાચવતા હોય ને.
હમ
તેમાં જ્યાંનું અમે ડેઝર્ટ મંગાવ્યું છે, હવે દર્શન તો ખાશે નહીં, હું નિશા જ છીએ.
સ્પેશિયલી ડેઝર્ટ માટે બહુ વખણાય છે. એસો શું નામ હે?
ઓસા.
ઓસા, sorry, Osa, A O S A. કોઈ આવો ઉદયપુર તો વિઝિટ કરજો. મને તો બહુ ના ભાવે.
એ તો ખાતો જ નથી, તને ભાવશે.
કરું કરું.
તો અમે પાછા આવી ગયા છે આપણી રિસોર્ટ અને આજે પાછો નાસ્તાનો ટાઈમ થઈ ગયો છે ને આજે નાસ્તામાં શું છે ને હાલો તમને બધાને બતાવો. આજે મસ્ત એવું જ સેટઅપ છે જેવું કાલે હતું એવું. અને આજે શું છે, ફ્રેન્ચ ફ્રાઈઝ ને સમોસા અને બિસ્કિટ ને ચા નાસ્તો ને આવું બધું છે. તો હાલો બધા ભેગા થઈને પાછો નાસ્તો કરે, જેમ કાલે કર્યો તો એમ ખાવા પીવાની મજા કરવા જ આવ્યા છીએ, તો કર્યા રાખીએ. હાલો નિશાબેન, નાસ્તો કરો ને. હાલો કરી લઈ.
આ બધા કહેતા હશે, આ લોકો તો જો ખા ખાન ખા ખા જ કરે.
ઈદ તો કરવા આવ્યા, ઈદ તો કામ છે આપણે બીજું. આપણા ડે ટુમાં અંધારું ના થયું ને, જોઈ લો હવે હાવ ક્યાંય સૂરજ જ નથી દેખાતો. ન્યા સુધી આખા રિસોર્ટમાં ફરી ફરીને અમે ત્રણેય ફોટોગ્રાફી કરી અને ફોટો દર્શનની ફોટોગ્રાફી સ્કિલ હોય અને અમારે ફોટો પાડવાની એટલી ઈચ્છા હોય અને આવું મસ્ત લોકેશન હોય તો પછી કેટલા ફોટા પડે તમે ઇમેજિન કરી શકો છો મિત્રો.
ફોટોગ્રાફી કરેલી છે અને ઈશા ફોટો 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 ફોટા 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 જ કરતી હોય. મેં જ પાડ્યા છે તમારા બે.
આમ પ્રી વેડિંગ શૂટ કરાવ્યું હોય ને એવા ફોટોસ પાડ્યા છે અને બહુ જ મજા આવી ગઈ.
બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
કાનિશાબેન, ફોટોસ પાડવાની બહુ મજા આવી ગઈ અને આખો રિસોર્ટ ફોટા વાહે ફર્યા છીએ. તો આપણો ડે ટુ ઓલમોસ્ટ એન્ડ થવા આવ્યો છે. આજનું ડિનર અંદર જ કરવાના છીએ, તો બતાવશું શું જમીએ છીએ એ રેસ્ટોરન્ટનું ઓલરેડી.
હમ ગુજરાતી જ જમવાના છે,
યસ, ગુજરાતી કા રાજસ્થાની?
સાદું સાદું.
એટલે સાદું ટૂંકમાં, એકદમ સિમ્પલ.
હા, હમ અને રેસ્ટોરન્ટનું વ્યૂ ઓલરેડી મેં તમને સવારમાં બતાવી દીધો હતો.
હમ
જોઈએ હવે કંઈક મસ્ત સિક્વન્સ છે કે
પત્તા ડિક્લેર.
કયા ઓલા આપણે શું રમીએ, ડિક્લેર છે કે એવી કંઈક ગેમ હું રમશું અને મજા કરશું.
ડિક્લેર.
તો બન્યા રહેજો, હજી શું કરીએ છીએ તો બતાવશું જ. તો આવી ગયા છીએ અમે જમવા ડિનર કરવા માટે અહીંની જ રેસ્ટોરન્ટમાં.
હમ
અને હું જેમ હજી સુધી આપણે સૂપ ને
સ્પ્રિંગ રોલ.
સ્પ્રિંગ રોલ.
સ્પ્રિંગ રોલ. દસુ એ આવી ગયો છે, થોડીક એને તો જોલી મારી લીધી છે.
હમ સૂપ મસ્ત છે. હમ
સૂપ પીવે છે, જોઈ લો ઈ. કેવો છે સૂપ?
સૂપ મસ્ત છે.
જોરદાર. જો તો આવું કંઈક બસ, તો એટલે જ સૂપ મંગાવ્યો તો દર્શનનું ગળું ઠીક થઈ જાય કા.
હા, અડી જાય, એકદમ સ્ટ્રોંગ. હમ
હાલો તો મસ્ત જમી લઈએ. કોઈ જ નથી રેસ્ટોરન્ટમાં, અમે ત્રણ જ છીએ.
લેટ થઈ ગયું થોડું.
ભાઈ, રાતનો એક વાગ્યો. રાતના એક વાગે કોણ આવી રીતના ગેમ પકડી બે?
મમ્મી.
અમે લોકો
આવા નવરા બધા જો.
બે મજા.
એ મજા કરવા આવ્યો હોય તો શું હોય?
મસ્તી કરું હું.
હજુ તો એક જ હતો કાં કાઢે.
હજુ તો બે વગાડવાના.
બે, હા, બે.
એ જો આણે ચીટિંગ,
મારે બી બે વાગશે
અરે કઈ નહીં, આમ રમતી હતી, આમ પડી ગઈ.
નહીં કરી, નહીં
તમારા પાર્ટનર ચીટિંગ.
વાગશે.
કરી, નહીં કરી.
નહીં કર્યું.
મિત્રો, એકદમ મસ્ત અત્યાર સુધી ગેમ રહીમાં બહુ મજા આવી. અને આજનો ટૂંકમાં આપણી લાસ્ટ નાઇટ હતી. કાલે અમારે ચેકઆઉટ કરવાનું છે, કાલે નીકળી જવાનું છે.
કાલે અમદાવાદ.
કાલે અમદાવાદ ભેગા થઈ જશું અને કાલે સવારનો જો બ્રેકફાસ્ટ એકદમ અમેઝિંગ ને કંઈક યમ હશે ને, આપણે ચોક્કસ વ્લોગ લેશું, અધરવાઇઝ આમાં જ એને એડ કરી દેશું.
હમ કરી દે.
મળીએ જલ્દીથી નવા વ્લોગમાં, કંઈક નવું લઈને આવીશું.
નવા બ્લોગમાં.
ને હવે અમારી પાસે ઇન્ડિયામાં કેટલા દિવસ રહ્યા? વીસ વીસ દિવસ રહ્યા છે, તો બનશે એટલું વ્લોગ કરશું.
હવે ખાલી વીસ દિવસ રહ્યા.
બાકી જેટલી પણ બને ને એટલી મેમરીઝ ભેગી કરવાની છે, કેમ કે હવે તો પાછા ઇન્ડિયા આવશું એને બહુ વાર થઈ જશે.
બહુ ટાઈમ થઈ ગયો.
તો મળીએ જલ્દીથી અને સ્ટે ટ્યુન. પંદર હજાર સબસ્ક્રાઈબર મેં આપણે વાત થઈ હતી આગલા બ્લોગમાં, પંદર હજાર સબસ્ક્રાઈબર થયા એની બહુ જ ખુશી છે. એનું પણ જો મેળ આવશે તો કંઈક સેલિબ્રેશન કરશું. ઓકે, મળીએ.